રાધે રાધે મિત્રો, સ્વાગત છે તમારું આપણી YouTube ચેનલ Om Mantra Series માં. શ્રાદ્ધ પક્ષમાં નિત્ય આપણે ગરુડ પુરાણના અધ્યાય સાંભળીએ છીએ. આજે આ વિડીયોની અંદર આપણે સાંભળીશું ગરુડ પુરાણનો છઠ્ઠો અધ્યાય, ગર્ભ જન્માંતિ દુઃખ નિરૂપણ વર્ણન. તે પહેલાં આપ પહેલી વાર આ ચેનલ પર આવે છે તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો. વિડીયો પસંદ આવે તો તમારા સાથી મિત્રો અને ગ્રુપોમાં શેર કરો. ઓમ વિષ્ણવે નમઃ. ગરુડ પુરાણ છઠ્ઠો અધ્યાય, ગર્ભ જન્માંતિ દુઃખ નિરૂપણ વર્ણન. શ્રી ગરુડજીએ પૂછ્યું, હે ભગવાન, કર્મને આધીન જીવ નરકમાંથી આવી ફરીથી માતાના ઉદરમાં કેવી રીતે ઉત્પન્ન થાય છે અને ગર્ભાદિનું દુઃખ કેવી રીતે ભોગવે છે એ મને કહો. શ્રી વિષ્ણુ ભગવાન કહે છે, સ્ત્રી અને પુરુષના રતિ કર્મથી વીર્ય તથા રજના મિશ્રણથી ગર્ભ રહેતા જે રીતે જીવનું સ્થાન દેહ ઉત્પન્ન થાય છે એ બાબત હું તમને કહું છું. ઋતુકાળમાં ત્રણ દિવસ ઇન્દ્રની બ્રહ્મ હત્યા રહે છે. એ દિવસોમાં પાપી દેહની ઉત્પત્તિ થાય છે. સ્ત્રી ઋતુ દર્શન પહેલાના દિવસે ચાંડાલી, બીજા દિવસે બ્રહ્મધાતીની, ત્રીજા દિવસે ધોબણ જાણીને આ સ્ત્રીઓ નરકથી આવેલા માતા બને છે. દેવની ઈચ્છાથી શરીરની ઉત્પત્તિ માટે પ્રાણી પોતાના કર્મના લીધે પુરુષના વીર્યકરણના આધારે સ્ત્રીના ઉદરમાં પ્રવેશ કરે છે. અહીં એક વાત ખાસ છે કે વીર્ય અધિક હોય તો પુરુષ અને રજની અધિકતા હોય તો સ્ત્રી અને બંને સરખા સમાન હોય તો નપુંસક થાય છે. એક રાત્રિમાં બિંદુ સમાન, પાંચ રાત્રિમાં પરપોટા જેવો મોટો, દસ દિવસમાં બોર જેવડો મોટો અને પછી માંસપેશીઓ તથા ઈંડાના રૂપમાં ફેરવાય છે. એક મહિનામાં માથું, બે મહિનામાં હાથ પગ વગેરે અંગો બને છે. ત્રીજા મહિને નખ, વાળ, ચામડી, લિંગ વગેરે છિદ્રો બને છે. ચોથા મહિને સાતેવ ધાતુ ઉત્પન્ન થાય છે અને પાંચમા મહિનાના દિવસે મહિને ભૂખ તરસ પણ એ જીવમાં પેદા થાય છે. છઠ્ઠા મહિને ગર્ભમાં ઓરમાં લપેટાય છે અને શ્વાસોશ્વાસ થઈને માતાની જમણી કૂખમાં ફરવા લાગે છે. માતાએ ખાધેલા ખોરાક તથા પાણીથી વધતો એ જીવ વિષ્ઠા અને મૂત્રથી ગંધ મારતા એક ખાડામાં સૂઈ જાય છે, જેમાં જીવની ઉત્પત્તિ તો થાય છે, એ ગર્ભમાં રહેનારા ભૂખ્યા કીડાના કરડવાથી એના શરીરમાં ઘા પણ થઈ જાય છે. એની કોમલતાના કારણે એ દુઃખ પામે છે અને બેહોશ બની જાય છે. માતાએ ખાધેલા કડવા, તીખા, ગરમ, ખારા, વૃક્ષ અને ખારા વગેરે દુઃખદ પદાર્થોના રસના સ્પર્શથી એના શરીરને કષ્ટ પહોંચે છે. ત્યાં ગર્ભમાં વીંટળાયેલો અને બહાર આંતરડાથી ઘેરાયેલો કૂખમાં માથું નીચે કરીને પીઠ અને ગરદન નમાવી કોઈ પાંજરામાં પંખી પુરાયું હોય એમ ફસાઈ જાય છે. એમ પંખીની જેમ પોતાનું શરીર હલાવવા અસમર્થ હોય છે.
અહીં તેને ભાગ્યવશ પોતાના પૂર્વજન્મોનું સ્મરણ થતાં સેંકડો અવતાર દ્વારા કરાયેલા કર્મોને યાદ કરી ઊંડા શ્વાસ ભરી બેચેન થઈ જાય છે. સાત ધાતુઓના બંધનમાં બંધાયેલો એ જીવ ડરનો માર્યો હાથ જોડી શાંત વાણીથી ભગવાનની પ્રાર્થના કરે છે, જેણે એને ઉદરમાં સ્થાપિત કર્યો છે. સાતમા મહિને આરંભે જ્ઞાન મેળવી ડરી ગયેલો એ જીવ ગર્ભમાં વાયુની એક જગ્યાએ રહી શકતો નથી, જાણે પેટમાં વિષ્ઠાનો કીડો હોય. જીવ કહે છે કે હે લક્ષ્મીપતિ, હે જગતના આધાર, અશુભોના નાશ કરનારા, હું તમારા સ્મરણમાં આવ્યો છું. હે નાથ, તમારી માયાથી મોહિત થયેલા શરીર અને સ્ત્રી પુત્રોમાં હું અને મારા અભિમાનથી, અર્થાત મારું શરીર, આ મારો પુત્ર, આ મારી સ્ત્રી સંસારને પામ્યો છું. જે કુટુંબીઓ માટે મેં શુભ અને અશુભ કર્મ કર્યા હતા એને હું એકલો જ ભોગવી રહ્યો છું. એ ફળ ભોગવનાર તો ચાલ્યા ગયા. જો હું આ યોનિમાંથી છુટકારો પામીશ તો આપના ચરણોનું સ્મરણ કરીશ. એ પછી એવો ઉપાય કરીશ કે મને છુટકારો મળે. વિષ્ઠા અને મળના કૂવામાં પડેલો અને જઠર અગ્નિમાં સળગતો હું અહીંથી નીકળવા માંગુ છું. હે પ્રભુ, મને અહીંયાથી બહાર કાઢો. હું દયાળુ પરમાત્મા આવું જ્ઞાન આપ્યું છે. હું એમના શરણે જાઉં છું, જેથી સંસારમાં મારું આવાગમન ના થાય. હું ગર્ભવાસથી મુક્ત થઈને ભૂલોકમાં જન્મ લેવા ઈચ્છતો નથી, કારણ કે જન્મ લેવાથી હું ફરીથી પાપ કર્મો કરીશ, જેથી મારી દુર્ગતિ થશે. તેથી મોટા દુઃખોમાં પડેલા હું કલેશ રહિત થાવ, આપના ચરણોના સહારો લઈને સંસારમાંથી મારો ઉદ્ધાર કરીશ. ત્યારે ભગવાન કહે છે, હે ગરુડ, આ પ્રકારની મતિવાળો દસ મહિનાનો જીવ ગર્ભમાં સ્તુતિ કરતો હોય છે. જ્યારે તેને નીચેની તરફ મોં કરીને પ્રસૂતિના વાયુથી પેદા થાય પ્રેરિત કરવામાં આવે છે, એ વાયુથી એકાએક ફેંકાયેલો એ દુઃખી પ્રાણી નીચેની તરફ માથું કરીને ઘણા કષ્ટથી બહાર આવે છે. એ સાથે તે શ્વાસ લેવાનું પણ ભૂલી જાય છે અને તેથી સ્મૃતિ નષ્ટ થઈ જાય છે. પૃથ્વી પર આવતા જ તે વિષ્ઠા મૂત્રમાં પડેલા નરકના કીડાની જેમ ચેષ્ટા કરવા લાગે છે. વિપરીત ગતિ પ્રાપ્ત થતા એનું પૂર્વનું જ્ઞાન સમાપ્ત થવાથી તે રડવા લાગે છે. ગર્ભમાં, રોગમાં, સ્મશાનમાં અને પુરાણમાં સાંભળતી વખતે મનુષ્યના મનમાં જે વૈરાગ્ય ઉત્પન્ન થાય છે તે હંમેશા સ્થિર રહે તો માયાના બંધનમાંથી કોણ ન છૂટી જાય? કર્મ ભોગવ્યા પછી ગર્ભની બહાર આવી જાય ત્યારે વિષ્ણુજીની માયા એ પુરુષને મોહિત કરે છે. તેથી માયાથી મોહિત થયેલો તે પરાધીન હોવાના કારણે વિવશતાથી કંઈ બોલી શકતો નથી અને બાળપણમાં જે જે દુઃખો હોય છે તે ભોગવે છે.
બાળકના મનની વાત ન જાણનારા માતા પિતા તેનું પાલન કરે છે, પણ તે બાળક અસમજ હોય પોતાનું દુઃખ કહેવા માટે અસમર્થ હોય છે. જૂ અને માકણ વગેરે જીવોથી દૂષિત અશુદ્ધ ખાટલા એટલે પલંગ પરથી ઉઠવાથી ચેષ્ટા કરવા તે અસમર્થ હોય છે. ડાંસ, મચ્છર, માકણ વગેરે જીવો એની કોમળતાની ચામડીને કરડે છે ત્યારે તે જ્ઞાન રહિત હોવાથી રડે છે. આ રીતે બાળપણના દુઃખો ભોગવીને કિશોર અવસ્થાનું દુઃખ પણ પામે છે. પછી યુવાન અવસ્થામાં અન્યાયથી આસુરી સંપદા મેળવીને વ્યસનમાં ફસાઈને નીચ માણસોની સંગતિ કરે છે તથા તે મહાકામી લંપટ હોવાના લીધે શાસ્ત્રો અને સજ્જને પ્રત્યે દ્વેષ રાખે છે. દેવ માયાના રૂપ સ્ત્રીને જોતા જ એના હાવભાવ વર્તણૂક લોભાઈને ઇન્દ્રિયોના વશમાં ન હોય આગમાં જેમ પતંગિયાની પડે એમ તે વિષય લોભીને નરકમાં પડે છે. હરણ, હાથી, પતંગિયું, ભમરી, માછલી આ પાંચ એક ઇન્દ્રિયો વિષયમાં ફસાઈને મરી જાય છે. જ્યારે આ પમાદી જીવ તો પાંચેય ઇન્દ્રિયો પાંચેય વિષયો સેવે છે તો પછી એનો નાશ કેમ ન થાય? ઈચ્છિત વસ્તુ ન મળવાથી અજ્ઞાનથી તેનો ક્રોધ વધી જાય છે અને દેહની સાથે વધતો શોખ, અભિમાન અને ક્રોધથી એ કામી પોતાનો નાશ કરવા માટે બીજાના કામથી લડતો રહે છે અને અધિક બળવાનથી તે માર્યો જાય છે. જેમ કે એક હાથી અન્ય હાથીની લાતોથી માર્યો જાય છે. આ પ્રકારે મૂઢ પ્રાણી પણ વિષયના આસક્ત થઈને અત્યંત દુર્લભ મનુષ્ય તત્વનો વ્યર્થનો નાશ કરે છે. એટલે એનાથી મોટો કોઈ પાપી હશે? પશુ વગેરે સેંકડો જાતિઓ પૃથ્વી પર મનુષ્યની જેમ પામવાનો દુર્લભ મનાય છે. એમાંય મનુષ્યના બ્રાહ્મણનો અવતાર અતિ દુર્લભ મનાય છે. આવો બ્રાહ્મણનો અવતાર પામીને જે યમ, નિયમ, ધ્યાન, ધારણા વગેરે ધર્મની બાબતોને પાળતો નથી અને ઇન્દ્રિયોના સેવનમાં લાગી જાય છે, એવા માણસને આળસથી હાથમાં આવેલો અમૃતનો પ્યાલો ઢોળી દીધો એમ કહેવાય છે. અર્થાત તેણે મનુષ્ય જન્મ સાર્થક કરવાના બદલે વ્યર્થ ગુમાવ્યો હોય એમ જાણવું. તરુણ અવસ્થા પછી ઘડપણ આવતા અનેક જાતની વ્યાધિઓ પામીને એમાં ઘેરાઈ જઈને આખરે તે મૃત્યુ પામે છે અને પહેલાની જેમ અત્યંત દુઃખદાયક નરકમાં જાય છે. આ પ્રકારે આવા ગમન રૂપ કર્મના પાશમાં બંધાયેલો પાપી માનવી મારી માયાથી મોહિત થઈને ક્યારેય પણ વૈરાગ્યના અંગનું વિચારતો નથી. હે ગરુડ, આ પ્રકારે અત્યેષ્ઠથી કર્મથી હીન પાપીઓની નારકીય ગતિને મેં તમને કહી. હવે એ કહો, તમે શું સાંભળવા ઈચ્છો છો? ઇતિ શ્રી ગરુડ પુરાણે સારોદ્વાર ગર્ભ જન્માંતિ દુઃખ નિરૂપણ વર્ણન નામનો છઠ્ઠો અધ્યાય સંપૂર્ણ.